છોટાઉદેપુર ખાતે રામઢોલ ધબુક્યા. શનિવારનો જિલ્લાનો સૌથી મોટો ભંગુરિયાનો હાટ ભરાયો. રામઢોલ, ત્રાસા અને પિહા સાથે આદિવાસી નૃત્ય મંડળીઓ ઝૂમી ઉઠી. છોટાઉદેપુર નગર ખાતે મહિલા પોલીસ સ્ટેશન પાસે આજ રોજ શનિવારનો જિલ્લાનો સૌથી મોટો ભંગુરિયાનો હાટ ભરાયો હતો, જેમાં અંદાજે છ હજારથી વધુ આદિવાસીઓ ઉમટી પડ્યા હતા અને રામઢોલ, પાવા, કરતાલ, ત્રાસા સાથે એક જ જેવા વસ પહેરવેશમાં જુદા જુદા રંગના વસ્ત્રો અને અલંકારી નૃત્ય મંડળીઓ ઉમટી પડી હતી. જેમાં છોટાઉદેપુરના કોડી, આત્રોલી, પાડલિયા, રંગપુર, કાછેલ, દેવાંટ, પાડલિયા, અંબાલા, ગાંઠિયા વગેરે ગામની ટુકડીઓ અલગ અલગ પહેરવેશમાં આવી અને નાચગાન કરી ઉમંગ ઉત્સાહ સાથે ભંગુરિયાનો આનંદ માણ્યો હતો. વર્ષો જૂની પરંપરા મુજબ એક જ પહેરવેશમાં સજ્જ થઈ આદિવાસી યુવાનોએ નાચગાન કરી આજે પણ આદિવાસી સમાજનો અમૂલ્ય વારસો જાળવી રાખ્યો હતો. આદિવાસી આજે પણ જૂની પરંપરા અને પ્રણાલીને ભૂલ્યા નથી અને પોતાના સંસ્કૃતિને વારસાને જાળવી રાખે છે. છોટાઉદેપુરમાં આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે. છોટાઉ જિલ્લામાં દિવાળી કરતાં પણ વધારે મહત્ત્વ હોળીના પર્વનું છે. હોળીનો પર્વ ધામધૂમપૂર્વક આદિવાસી સમાજ ઉજવે છે. હોળીના તહેવાર હોય જેને એક અઠવાડિયા પહેલાં આસપાસના વિસ્તારના ગામમાં ભરાતા અઠવાડિક હાટ બજાર ભરાય છે, જેને ભંગુરિયાનો હાટ કહેવાય છે. જેમાં જીવન જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા જેમ કે કપડાં, બૂટ, ચંપલ, મસાલા, વાસણ, અનાજ, કરિયાણા ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. જેના ભાગરૂપે આજે શનિવારના છોટાઉદેપુર ખાતે તાલુકાના અલગ અલગ ગામની નૃત્ય મંડળીઓ રામઢોલ ત્રાસા સાથે ઉમટી પડ્યા હતા, જ્યારે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડી હતી. આવો સાંભળીએ આ અંગે આદિવાસી સમાજના અગ્રણી ગોપાલભાઈ રાઠવા ઉપસ્થિત રહી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર જિલ્લાનું વડું મથક છોટાઉદેપુર અને નેવું ટકા આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર છે. એમાં બાપ દાદાના ટાઈમથી જે ભંગુરિયો મેળો કરતા આવ્યા છે, તેમાં આજે શનિવાર હાટ અને ભંગુરિયો મેળો ઉજવવામાં આવી રહ્યો છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ગામોથી તમામ આદિવાસી ભાઈ બહેનો પોતાનું સાધન સામગ્રી હોળીના તહેવારમાં જે વાપરતા હોય તે અને વાંસળીના તાલે અને ઢોલના તાલે અને પોતાના પહેરવેશમાં ખૂબ સારું નાચી રહ્યા છે. જોહાર, જય હિન્દ.